નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભાદરવો માસ ચાલુ છે અને વરસાદ લગભગ જતો રહ્યો છે અને તડકા પડવાનું ચાલુ થઈ ગયું છે, અને આવા સમયે ભાદરવા માસના જે તડકા પડે છે, આવા સમયે સ્વસ્થ રહેવા માટે એક ડ્રિંક્સ, એક પીણું, જેને ધાણા અને સાકર અથવા ધાણા અને ગોળનું શરબત કહી શકાય. એક પ્રકારનું એવું પીણું છે કે જે શરીરમાંથી ગરમીને દૂર કરવાની સાથે સૌથી મહત્વનું કે ભાદરવા માસની અંદર આપણા શરીરની અંદર પિત્ત પ્રકૃતિમાં વધારો થાય છે અને આ પિત્ત પ્રકૃતિ વધવાને લીધે ભાદરવા મહિનાની અંદર જે સમસ્યાઓ થાય છે, ખાસ તો તાવ આવે, શરદી સળેખમ થાય, ચામડીને લગતી સમસ્યાઓ થાય, શરીરમાં બળતરાને લગતી સમસ્યાઓ થાય, જેમાં આજે જે પ્રવાહી બતાવવા માટે જઈ રહ્યો છું ને, ધાણા અને કાં તો તમે સાકરનો પણ પ્રયોગ કરી શકો અને એની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો. કઈ રીતે બનાવવાનું એ બતાવું છું, પણ એની પહેલા કહું કે એ ડ્રિંક્સ પીવાથી ખૂબ જ ફાયદો થાય શરીરમાં. કોને ફાયદો વધારે થશે? તો સૌથી પહેલા તો જે લોકોના શરીરમાં ગરમી વધારે છે એને વધારે ફાયદો થશે. જે લોકોને કોઈ સમસ્યા નથી અને છતાં પણ અઠવાડિયામાં એક બે વખત આ પીવામાં આવે તો જે ભાદરવા માસની અંદર પિત્તને લીધે થતી સમસ્યા હોય, શારીરિક સમસ્યા, આ સમસ્યાથી સો ટકા બચાવે છે. અને ખાસ કરીને તાવથી ધાણાનો એક સૌથી મહત્વનો ગુણ એ પણ છે કે શરીરનું ટેમ્પરેચર ઘટાડે છે. ખાસ જે શરીરમાં બળતરા, કળતર જેવી સમસ્યા થતી હોય, જે તાવની અંદર લક્ષણો દેખાતા હોય, એમાં ધાણા છે એ ખૂબ જ સારું પરિણામ આપે છે. શરબત બનાવવાનું તો કઈ રીતે, પહેલા તો શરબતની વાત કરી દો, પછી કઈ કઈ સમસ્યામાં એ ફાયદો કરશે. શરબત બનાવવામાં શું કરવાનું? એક ચમચી જેટલા સૂકા ધાણા લેવાના છે, જે કોથમીરના બીજ જેને દેશી ભાષામાં કહેવાય. આ સૂકા ધાણા ખૂબ જ અક્ષીર હોય છે આપણા શરીર માટે. એની અંદર ઘણા બધા પોષક તત્વો સમાયેલા છે, ઘણા બધા, જે શરીરની માથાથી લઈ માથાના વાળથી લઈ પગની પાયની સુધી અનેક પ્રકારની સમસ્યાઓમાં ફાયદો કરે છે. એક ચમચી સૂકા ધાણા લેવાના છે અને સાંજે પાણીમાં પલાળીને રાખી દેવાના છે. સવારે ઉઠી અને આ ધાણા છે એને પાણીની અંદર મસળી નાખવાના છે, એટલે ઘાટો રગડો થશે. પછી એની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે અને હલાવી દેવાનું છે. આ પ્રવાહી થઈ ગયું અને પીવાનું છે. બીજી રીત જે છે ને, એની અંદર સાકર નાખ્યો છે, એની અંદર દેશી ગોળ નાખવાનો. દેશી ગોળ છે એનો સાવ ભૂકો કરી અને નાખવાનો. પછી એને બરાબર હલાવીને ગોળ છે એને પ્રવાહી સ્વરૂપમાં બરાબર મિક્સ થઈ જાય પછી આ શરબત પીવાનું છે. ગોળ વાળું તમે શરબત કરો, ગોળ નાખો તો એને થોડી વાર માટે રાખવાનું છે, પાંચ દસ મિનિટ સુધી. ઘણા લોકો કહેતા હોય કે ગોળ છે ગરમ પડે, ગરમ નથી પડતો, એના પ્રવાહી સ્વરૂપે એને શરબતના રૂપમાં જ્યારે લેવામાં આવે ને, એટલે કે ગોળને પાણીની અંદર પલાળી દેવામાં આવે પછી એ શરીરને ગરમ નથી પડતો, એ શરીરને ખૂબ જ ફાયદો કરે છે. એટલે આ બેમાંથી કોઈ પણ રીતે પ્રવાહી બનાવી અને જે લોકોને ભાદરવામાં ભાદરવા માસની અંદર જે સમસ્યાઓ થાય, જેમાં બળતરાની સાથે સાથે ઘણા લોકોને પેશાબમાં બળતરાની સમસ્યા રહેતી હોય અથવા પેશાબને લગતી કોઈ કોઈ પણ સમસ્યા હોય જે ભાદરવામાં થતી હોય, તો મોટા ભાગના ગરમીને લીધે થતી હોય એવી પૂરી શક્યતા રહેલી છે.
તો આવા સમયે આ ગોળવાળું શરબત છે એ પીવાનું છે. આવા લોકોને જે પેશાબમાં બળતરા થાય છે, આવા લોકોને આ શરબતથી ખૂબ જ ફાયદો થાય છે, એમને ફાયદો થયેલો પણ છે. એ સિવાય જે લોકોને પેટમાં બળતરા, છાતીમાં બળતરા રહેશે અથવા એસિડિટી ટાઈપની સમસ્યા છે, તો આવા લોકોને પણ આનાથી ખૂબ ફાયદો થશે. બીજું, જે લોકોને આંખોની અંદર બળતરા રહેશે, આંખો લાલ થઈ જાય છે, આંખોમાં ગરમીને લીધે કોઈ નાની મોટી સમસ્યા થાય, તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે મિત્રો. એ સિવાય જે પેટ છે, પેટની સમસ્યા જેમ કે ગેસ, એસિડિટી અને કબજિયાતમાં પણ આ પ્રવાહી છે ખૂબ જ ફાયદો કરશે. ધાણા છે એની અંદર ફાઈબર પણ ભરપૂર માત્રામાં રહેલું છે મિત્રો, એટલે આ આંતરડાને પણ પોષણ આપે છે અને શરીરમાં રહેલો, ખાસ મહત્વનું છે કે શરીરમાં રહેલો જે વધારાનો અને જે ઝેરી નકામો કચરો હોય એને દૂર કરવાનું કામ કરે છે ધાણાનું પ્રવાહી. એટલે કે એમ કહી શકાય કે શરીરને ડિટોક્સ કરવાનું સૌથી મહત્વનું કામ છે ધાણાનું પાણી. આ સિવાય તો ધાણાના પાણીના અનેક ફાયદા છે શરીર માટે. હાર્ટને લગતી સમસ્યા હોય, જેમ કે ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે. માથાનો દુખાવો જે લોકોને વારંવાર થતો હોય છે, ગરમીને લીધે થતો હોય, આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરે છે ધાણાનું આ પાણી. બીજું સૌથી મહત્વનો ગુણ આનો એ છે કે સાકર સાથે તમે મિક્સ કરો તો પણ વાંધો નથી અને ગોળ સાથે મિક્સ કરો તો પણ વાંધો નથી. એ શરીરને ઠંડુ રાખવાનું કામ કરશે. એટલે જે લોકોને ગરમીને લીધે કોઈ પણ સમસ્યા થતી હોય, પગના તળિયામાં બળતરા થતી હોય, તો પગના તળિયામાં બળતરા થતી હોય, આવા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે. પણ આવા સમયે જ્યારે ભાદરવા માસની અંદર શરીરની અંદર પિત્ત પ્રકૃતિ વધતી હોય અને એને લીધે જે ખાસ સમસ્યાઓ, જે તાવ, શરદી, સળેખમની સાથે સાથે ઘણા લોકોને પેટમાં પેટમાં ચૂક આવી, પેટમાં દુખાવો થવો, જે પાચનને લગતી સમસ્યા હોય છે, તો આવી સમસ્યાઓમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. એટલે ભાદરવા માસની અંદર મિત્રો અઠવાડિયામાં બે વાર કે ત્રણ વખત આ જે ધાણા અને ગોળનું શરબત અથવા ધાણા અને સાકરનું શરબત છે અચૂક પીવું જોઈએ. આનાથી શરીરને અનેક રીતે ફાયદો થાય છે અને જે ભાદરવા માસની અંદર થતી બીમારીઓથી સો ટકા બચાવે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.